આઝાદ પૂર્વથી અંકલેશ્વર જૂની શાક માર્કેટ ખાતે એંસી વર્ષ ઉપરાંતથી યોજાતા શેરી ગરબા અંકલેશ્વરની આગવી ઓળખ બની છે. નવરાત્રીની પૂર્વ રાત્રિના પ્રતિવર્ષ કરવામાં આવતું માતાજીનું સ્થાપન અને જવારાની વાવણી કરી હતી. વિના સાઉન્ડ સિસ્ટમ અને ડીજે વગર માત્ર સીડીના સાથવારે ગરબાનું પ્રતિવર્ષ થતું આયોજન કરાયું છે. મોદી સમાજના વિશેષ ગણાતા ગરબામાં શહેરીજનો મન મૂકી ગરબા રમે છે. ગુજરાતની ઓળખ એવા ગરબા અસલ ઓળખ શેરી ગરબા છે, ત્યારે અંકલેશ્વરમાં એંસી વર્ષ ઉપરાંતથી એટલે કે ભારતની આઝાદી પૂર્વથી જૂની શાક માર્કેટ ખાતે શેરી ગરબાનું આયોજન કરાયું છે. આજે પણ અંકલેશ્વરમાં તેનું આકર્ષણ યથાવત જોવા મળી રહ્યું છે. ખાસ વાત છે કે આ શેરી ગરબામાં નવરાત્રી પરની આગલી રાત્રિના આયોજક દ્વારા વિધિવત રીતે પૂજા વિધિ સાથે માતાજીની સ્થાપના કરાઈ છે, તેમજ તેના પરંપરાગત ગરબી અને જવારાનું સ્થાપન કરવામાં આવે છે. ચૌટા બજાર જૂની શાક માર્કેટ સ્થિત મોદી સમાજ તેમજ સ્થાનિક યુવકો દ્વારા શાક માર્કેટ યુવક મંડળના માધ્યમથી આ શેરી ગરબા યોજવામાં આવે છે. ખાસ વાત પણ છે કે અહીં અસલ ટેપ અને સીડી પ્લેયર ઉપર સ્પીકરના સાથવારે ગરબાનો પ્રારંભ થયો છે. રાકેશ મોદી, કમલેશભાઈ મોદી, દીપેશ ગોળવાળા, કૃણાલ પંચોલી, ધીરેન મોદી અને યુવક મંડળી પ્રતિ વર્ષ વડીલો સાથે સાથવારે સમગ્ર આયોજન કરવામાં આવતું હોય છે, જેનો રોજ મન મૂકીને વડીલોથી લઈ બાળકો ગરબે ઘૂમી માતાજીની નવ દિવસ આરાધના કરતા હોય છે.
અંકલેશ્વર શાક માર્કેટ યુવક મંડળ દર વર્ષની જેમ આ વર્ષે પણ માતાજીના ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે શેરી ગરબાનું આયોજન કરે છે, તે રીતે આ વર્ષે પણ ભવ્ય અ, શેરી ગરબાનું આયોજન કરેલું છે. એસી વર્ષથી બી વધારે સમયથી માતાજીની અ, સ્થાપના કરવામાં આવે છે અને આ શેરી ગરબામાં અંકલેશ્વર શહેર અને આજુબાજુના અ, ગામડાના લોકો, અ, યુવકો, યુવતીઓ, ખેલાડીઓ અહીંયા ગરબા રમવા માટે આવે છે, મોટા પ્રમાણમાં રમવા માટે આવે છે.
જય અંબે, જય માતાજી. તો તમારે જેમ આગળ કીધું એમ કે અમારે અહીંયા ખાસા વર્ષથી બ- સૌ ગરબા રમવા આવે છે, તો આ વર્ષે પણ તમારું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. તો સૌ ઉત્સાહથી અહીંયા ગરબા રમવા આવજો. બધાને જય માતાજી, જય શ્રી અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
બોલ મારી અંબે.
જય જય અંબે.